હેલો ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં જશો? તો તમારી માટે લઈને આવ્યો છું એક નવો વ્લોગ, જો કે જે રાઉન્ડ ટ્રીપમાં થશે અને બે પાર્ટમાં આવશે. સુરતથી જ્યાં સુધી બસ જવાની છે ત્યાં સુધી હું જવાનો છું ને ત્યાંથી પાછો રિટર્ન બસમાં આવવાનો છું સવારે, એટલે round trip થશે. તો એન્જોય કરજો અને બે પાર્ટમાં આવશે વિડીયો. અને બસ છે આપણે વિશ્વનાથની બસ છે અને આપણે ઉપડવાની છે નીરુ ફાર્મની સામે શંકર ભગવાનના મંદિર પાસેથી ઉપડવાની છે કતારગામ. તો ચાલો નીકળીએ ઘરેથી અને સાડા નવનો ટાઈમ છે અને ટાઈમ થઈ ગયો છે પોણા નવ થઈ ગયા છે, જોઈ લો પોણા નવ થઈ ગયા છે અને આપણે સાડા નવનો ટાઈમ છે. તો ચાલો નીકળીએ અને આ રીતનો કંઈક ગેટઅપ છે આપણો, જોઈ લો. તો ચાલો ફરીથી નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને વિડીયોને કરો એન્જોય અને બન્યા રહો વિડીયોમાં અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો મિત્રો, કારણ કે આખી રાત રાત જાગવું પડે, બહુ મહેનત થાય. ચાલો વિડીયોને કરીએ કન્ટિન્યુ. ફેમિલી, આપણે journey ચાલુ થઈ ગઈ છે અને જ્યાંથી બસ ઉપડવાની છે ત્યાં આપણે પહોંચી ગયા છીએ. અને આ છે શંકર ભગવાનનું મંદિર, જોઈ લો. અને આ અત્યારે બસો અહીંયા આવવા માંડી છે. સમ્રાટ પૈડી છે, આ વિહત પૈડી છે, આ ધર્મનંદન છે. અહીંયા બસ આવવાની છે આપણી. તો ફેમિલી, આપણે આવી ગયા છીએ ફાઇનલી બસમાં અને આ કંઈક નવી એકદમ બ્રાન્ડ ન્યૂ બસ છે અને આ કંઈક એનું સોફાનું લોકેશન છે, જોઈ લો, એક નંબર છે ભાઈ. અહીંયા ઓહો, અહીંયા અહીંયા લાઇટ આપેલી છે, પછી અહીંયા ચાર્જિંગ પોર્ટ છે, લાઇટ છે, પછી આ કંઈક રીતના કર્ટન્સ છે, પછી આ રીતનો કંઈક સોફો છે, એકદમ કમ્ફર્ટેબલ સોફો છે. અને આ રીતનું કંઈક ગેલેરીનું ઇન્ટિરિયર છે ભાઈ, એક નંબર ઇન્ટિરિયર છે, એક નંબર ઇન્ટિરિયર છે. તો ચાલો આ વિડીયોને કરીએ અહીંયાથી જ કન્ટિન્યુ, કારણ કે આપણે બસમાં બેસી ગયા છીએ. અહીંયા શંકર ભગવાન શિવજીનો ફોટો છે ભાઈ, શિવ કા દાસ કભી ના ઉદાસ, ભાઈ ભાઈ ક્યાં વાત હે ભાઈ, શિવજીનો ફોટો છે. અને આ રીતના કંઈક સોફા છે, જોઈ લો, એકદમ કમ્ફર્ટેબલ. આ કંઈક ગદ્દો આપેલો છે અને ઉપર પણ આ ડબલના સોફામાં બે ચાર્જિંગ પોઈન્ટ અને રીડિંગ લાઇટ પણ આપેલી છે. તો ચાલો એકદમ ચકાચક છે ભાઈ, મસ્ત છે ભાઈ.
આ બસનું ઇન્ટિરિયર. તમારું નામ શું ભાઈ? હે, મંગલદાસભાઈ ચલાવવાના છે આજે ભાઈ, અને કંડક્ટર સાહેબ દેખાતા નથી. મંગલદાસભાઈ સાથે મુલાકાત. આજની journey છે મંગલદાસભાઈ સાથે. તો ચાલો બીજા રીલ્સ પણ ઉતારી લઈએ અને પછી કરીએ વિડીયોને કન્ટિન્યુ. રોલા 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 રોલા.
એક વાર એ વહી જાય.
પછી આ પાડી દેવી. હાલો બાપ, જવા જ દ્યો. ઘટશે દવા જ આવશે. ઓકે,
હાલો,
આવી જાય એટલે પતે.
વાત થઈ ગઈ પૈસાનો કોને મારે? હા, ઓલા પણ આવ્યા ને.
Traffic jam. હાલો, ચાલો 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 ચાલો, આવી ગયા આવી ગયા. હાલો વિશ્વનાથ,
હલો, લાઈટ કરો કશીભાઈ, લાઈટ કરો, લાઈટ કરો અંદરથી.
હાલો.
લાઈટ કરો લાઈટ.
હવે કઈ જરૂર નહીં લાઈટ નહીં.
આ ભૂમિ હવે છે.
હા, તો આપણી આગળ જ હતી
ભૂમિ છે, ભૂમિ છે, માયા છે. ભૂમિ ભૂમિ
ભૂમિ.
એ આપણે હારે ક્યાં હારે ગઈ?
હા, આપણી હારે જ નીકળે.
હાલો, હા, ઠેકા પછી હોટલ આવશે ડ્રાઈવર આવી હોટલ એ વાત એ બાકી આવશે. એ હોટલ એટલે સીધો રોડ જ આવશે, પછી એની બાકી હોય ડ્રાઈવર છે.
બીમ આવે ને ત્યાંથી ડાબી સાઈડ.
હું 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 પહોંચું લીલી હોટલે. ગઢવીભાઈ આગળ હતું, ઈ તો કટેરામાં પહોંચવા. ગઢવીભાઈ તો કટેરામાં પહોંચવામાં છે એમ. એ તો આગળ એટલે તમારી વાટે રેવામાંથી વહી ગયા હતા. હા, નકર હું એનો દા આપું. હા,
ફેમિલી, આપણે હોટલે પહોંચી ગયા છીએ અને નાસ્તો પાણી કરી લીધા છે. અને હોટલ છે વિશાલા હોટલ છે કરજણ પાસે. અને આ છે આપણી ગાડી વિશ્વનાથ. તો આ ગાડી છે અને હવે આપણે નીકળીએ છીએ. અને આ છે હોટલ કંઈક આ રીતની. તો ભાઈ ચાલો હવે નીકળીએ. અને આ છે highway.
વાસણ ટોલ નાકે પહોંચ્યા. હા, હોલ કરી વાસણ ટોલ નાકું પહોંચ્યા.
જા દે ઉપર. બસ. તો ફેમિલી, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ધનિયાવી ચોકડી, વડોદરા, અને હવે આપણે અહીંયાથી પાછા નીકળીશું. બીજી બસ આવે છે, વિશ્વનાથની જ છે. તો આ પહેલો પાર્ટ અહીંયા પૂરો કરીએ અને બીજો પાર્ટ કન્ટિન્યુ કરીએ. તો હવે આપણે બીજો પાર્ટ કરીએ કન્ટિન્યુ. તો આ પાર્ટને અહીંયા જ પૂરો કરીએ. તો બાય બાય, ગુડ નાઇટ અને ટેક કેર.